છ અને પંદરે માની આરતી પાંચ મિનિટ જાળવજો. એક સૂત્ર આ મા વિશે વાત કરી રહ્યો. આ અત્યારનું નહીં હો, આ રામપુરી શેડાપુરી ખાઈ ઈ નહીં વાત કરી રહ્યો છું. એક રાજપૂતની વાત છે, shivaji મહારાજની. કેવા શિવાજીના પિતાજીનું નામ શાહજી હતું, જેને કહેવાય દેશમાંથી shivaji મહારાજે ત્રેપન વર્ષની ઉંમરે વિદાય લઈ લીધી. આપ જાણો છો, જન્મ મહારાષ્ટ્રમાં થયો, પણ એની કવિતા ગુજરાતીમાં લખાણી. આ shivaji, આ માની વાત કરું છું, આ લોહીની વાત કરું છું, આ ધાવણની વાત કરું છું. જીજાબાઈ અને શાહજી યુદ્ધે ચડ્યા. ક્યાંક દુશ્મનનો દાંત વાળી અને વિજય થઈ અને પાછા વળ્યા. પંચાવન ગામની નજર કાપી. એમાં તમને નહીં ખબર પડે, કારણ કે આમાં આ ગૂગલમાં ન આવે. આ અમુક ભાષા છે ને, ન આવે ગૂગલમાં, બધું આવે, ન આવે અમુક. એમ જીજાબાઈ અને શાહજીના બે ઘોડલિયા હાલ્યા જાય છે અને આગળ હાંકડો રસ્તો આવ્યો, જેને દેશી ભાષામાં નેળ કહેવામાં આવે. નેળ, બે કોર વાયડું અને હાંકડો રસ્તો, અને ગાડું કડબનું ભરેલું આગળ જાતું હતું. અને જીજાબાઈએ કીધું પુરુષને, પુરુષ તમારી ઘોડી ઠેકાડી દો, નકર વાર પૂગી જાય છે આપણી વાહે. પુરુષે કીધું મારું કામ નથી. જુઓ અઢારે વ્રણ, આ આ ભારતની નારીની વાત કરું છું, આ મોબાઈલ વાળીની નહીં. અને મીરાબાઈએ, અરે માફ કરજો, જીજાબાઈએ ના પુરુષને કીધું તમારું ઘોડું પાછળ રાખી લ્યો. અને એ જીજાબાઈ એડી મારી બગા ઝાપ કરતી ઘોડી ઠેકી ગઈ ભરને, પાછળ પુરુષનું ઘોડું ઠેકી ગયું. જીજાબાઈએ એમના પતિદેવને એટલું કીધું કે હા ભેળું, આ જો શબ્દોની તાકાત હતી. હા ભેળું નામ ન લેવાતું, અત્યારે નામ લે છે ને જુલમ ગુનેગાર બને છે, હત્યા કરે છે, પાપ કરે છે.
આ સંસ્કૃતિ નથી, પણ બહાર જાય જાય નાથ મોરડા કાઢ નાખ્યા. કીધું સાંભળ્યું, મને એકાંતમાં લઈ જાઓ. કેમ કે મને પ્રસૂતિની પીડા ઉપડી. જે રાજપૂતાણી દુશ્મનનો દાંત વાળી અને વિજય મેળવી અને ઘોડા જેને કહેવાય ઠેકાડી દીધું ફરને, અને એમ કે મને પ્રસૂતિની પીડા ઉપડી. શાહજી મુજાણા, ઓહો શું કરવું, જંગલ છે, કેનો ઓટ લેવો, કેને વાત કરવી? કારણ કે જે માં જન્મ દેતી હોય ને એને જમથી વાત હાલતી હોય, ભગવાનથી નહીં. પુરુષ મુજાણો, આ એક દુશ્મનનો દાંત વાળ્યો અને વિજય મેળવી અને આને પ્રસૂતિની પીડા ઉપડી, ક્યાં જાવ? જંગલમાં કોઈ જંગલ ના માણસો હોય તો અમે એનો આશરો લઈ. પુરુષ હારી ગયો તો જીજાબાઈ એટલે કીધું, પુરુષ સામે નજર કરો, ભગવી ધજા ફડાકા મારી રહી હતી, ફડાક ફડાક ફડાક. અને કીધું પુરુષ હામું જે દેવળ દેખાય ને અહીંયા જવા દો ઘોડલા. બે ઘોડા અહીંયા જઈને ઉભા રહી ગયા તો શંકરનું દેવળ. કેનું? શંકરનું. પુરુષ વિચારે છે કોઈ વનવાસી માણસ હોય તો હું કોકને આશરો લઈ, પણ કોઈ છે નહીં. આ આની વાતો અમર રહે છે. આ બહારની રગડા પૂરી હણાથા પૂરીયું ખાય ને એની નહીં. એટલે મંદિરમાં ગયા જીજાબાઈ. પુરુષને એમ થયું આ તો શિવનું મંદિર છે. હું કાયમ કહું છું ને, આભડછેટ દેવને નથી લાગતી, તમારા બોલવાથી લાગે છે. તમારું મંદિર છે ને એ શુદ્ધ રાખો. એટલે જીજાબાઈ મંદિરમાં ગયા. પુરુષ ટેલે છે હું અંજામ આવે છે. પોતાની માં ભવાનીને યાદ કરી, જ્વાળામુખીને યાદ કરી, ભવાનીને યાદ કરી, અંબાને યાદ કરી અને બાળકનો જન્મ થયો. આવતડાને ચીક્યો પછી દીધો રોય, એવા હકને અમે આવ્યા, આમાં કુશળ ક્યાંથી હોય. અત્યારે ચીકું નથી થતું આ બહારનું ખાઈ ખાઈ. બાળકને શીખ આવે, શીખ આવે એટલે સમજી લેવાનું કે તંદુરસ્તી. અને બાળકનો જન્મ થાય જો બાળક રોવે નહીં તો એ બાળકનું પણ મૃત્યુ થાય છે.
એમાં સીધી છીક આવી, ખબર પડી કે આ દીકરાનો જન્મ દીધો છે. કીધું રાજપૂત, અત્યારે જો કઈ નામ લે છે, આરીપુત્ર, હાવજનો મેં જન્મ દઈ દીધો છે, ઉગતા સૂર્યનો. ઠકરાણા તમે કુશળ, હું કુશળ છું, પણ એક કરો રાજપૂત, હું મારી મર્યાદામાં છું. ઉગતા સૂર્યનો મેં જન્મ દીધો છે, પણ મેં મારો હાથલો બે ભાગ કર્યા છે અને એનું ઘોડિયું બાંધું છું. તો પુરુષ આરીપુત્ર થોડાક ફૂલ લઈને મને આપો તો જેથી હું એને પથારું અને માથે હું દીકરાને સુવરાવું. આ શિવાજીની વાત કરું છું. આ હાલડા ગાય છે ને, એમ નામ નથી ગવાતા, આના વર્ણામના હાલડા છે. અને માં એક એક શબ્દની માલકોર એને જેને કહે ખુમારીના નીતિ, ધર્મ, ન્યાય, એક એક સંસ્કારના ઘૂંટડા દેવરાવતી જાય છે. આ માં બારે ન જાતો, અંધારું છે, અમથોય પાછો આવી છે. તારું ધાવણ થાય એ કે દેશને ફતેહ મારી નહીં કરે, એ અડધે જ પાછો જ આવી છે. આમાં ફૂલ પાથરા માથે શિવાને હુવરાયો. આ રાજપૂતાણી હાથલો આખો તો અડધો કરી નાખ્યો, અડધો પોતે વીંટોળી લીધો. અહીંયા આ હાલડા ગવાણા છે, બહુ મોટું છે, પણ અમે પહાડ મેંડા જવાબ દેવા. ધન્ય છે જીજાબાઈ, ધન્ય રાજપૂતાણી, ધન્ય ક્ષત્રિયાણી, ક્યાં તે ઉગતા સૂર્યનો જન્મ દીધો છે કે હિન્દુનું જે રક્ષણ કરવા વાળો. ધન્ય છે જીજાબાઈ. અને આ હાલડા હાથ કેટલાય બાજે છે. આ આ આ ગુજરાતીમાં લખાણું છો, જન્મ થયો મહારાષ્ટ્રમાં, ગુજરાતમાં એની ગુજરાતીમાં કવિતા લખાણી. હે જીયા ભૂમા ઉગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યો બાળ રે, જીજાબાઈ ને આવ્યો બાળ, માતા જીજાબાઈ ઝુલાવે, ધણણ ડુંગરા ડોલે, શિવાજી નીંદરું નો આવે, ડુંગર મહિના હામાં હોકારા દે, વાહ શિવા, વાહ શિવા. ઈ શિવાજીએ અન્યાયની સામે લડ્યા છે, અધર્મીને સામે લડ્યા છે આ shivaji. અને બહુ મોટી વાત છે. આજ માતા જેની પાથરી રે કુણા ફૂલડા કેરી સેજ રે. બેટા શિવા, આજ હું તને ફૂલ પાથરું છું, પણ હું નહીં હોય તેથી તારા ફૂલ કોણ પાથરી છે બેટા? આજ માતા જેની પાથરી રે કુણા ફૂલડા કેરી સેજ રે, કુણા ફૂલડા કેરી સેજ, તેદી તારે વીર પથારી પાછળ હશે ભેડિયા વાળી, તેદી તારે વીર પથારી પાછળ હશે ભેડિયા વાળી. આ સંસ્કાર હે. અને એમાં અઢાર વર્ષની ઉંમરથી આપ જાણો, બહુ મોટી વાત છે શિવાજીની. અને માએ કીધું, બાપ શિવા, આય મારા હાવજ, મારું ધાવણ ઉજળું કરજે, પણ તું દુશ્મનનો દાંત વાળી છે. આ માં જીજાબાઈ અને એ માં ધારે તો ભગવા પહેરાવી દે. ડોક્ટર સાહેબ, ગોપીચંદને ભેખ પહેરાવનાર જનની હતા મેનાવતી. ખાલી આહુડું જ પડ્યું અને વૈરાગ લાગી ગયો. આ નથી મારે અહીંયા દીકરો નથી, પછી ક્યારે આવું ના નો બોલવાનું, બોલી એટલો બોલ છોટો. આ આ આ આ તાકાત છે શબ્દની. આ વસ્તુ છે, બહુ મોટી વાત છે શિવાજીની. કારણ ક્યારેક કરીશું તો હે અઢારે વરણ હું તો અભણ છું, પણ તમારી પાસે મોબાઈલના ઉપાડા બંધ કરો. બબે ત્રણ ત્રણ વર્ષના છોકરા ગાંડા આવે છે, ગાંડા. અને જો તમારા છોકરા ગાંડા આવે એનું કારણ દુશ્મન તમે મા બાપ છો. મોબાઈલ નો આપો. તમારા ઘરમાં તમે રૂપિયો હાચ્યો છે ને એ બધો દવાખાના સમજાય છે, કારણ કે ડોક્ટરને હું ભગવાન માનું છું, ભગવાન. પછી તમે આવશો, અમને ક્યાંક દોરા કરી દો, ધાગા કરી દો, પણ તમારા ટકા કરી છે. આ વસ્તુ છે, જરીક સમજો મારા હાવત, કાંઈ ન કરો, પણ તમારા ઘરમાં ખાલી એ પુરુષનો ફોટો હોય છે ને, એના રૂવાડા જવા તો નહીં થાય, પણ એનો ખાલી સાયો પડશે ને તો ઇતિહાસ અમર કરી દેશે.
આ વસ્તુ છે બાપ, જરીક સમજો. અહીંયા ખમા તને. હા, હવે આ દીકરાને તાળીએ વધાવજો. આ દીકરો એક સાઈડ શું લાવ્યો? ચણિયા ચોળી લાવ્યો. એક સાઈડ ચણિયા ચોળી, તાળીથી વધાવો છે. જુનાગઢ થી આવે છે દીકરો. સમૂહ લગ્નમાં દીકરીઓનો એક સાઈડ ચણિયા ચોળી. મને સુધરેલ શબ્દ નહીં, હમણે ભૂલી જાત. ઈ જ ને ચણિયા ચોળી. આ ઈ આ બાયું ભરત પહેરે ઈ ને, હા ઈ અમે જોયું જ કહીને અમે ભૂખ જ જોઈ છે. તો માની ખૂબ કૃપા. અહીંયા એક સાઈડ દીકરીઓ બાપ પ્રભુતાના પગલા માંડે છે. દીકરી માટે બાપુ ભીખ માગવાના છે, ભીખ. ને અહીંયા રોજ દસ લાખ આવે છે, પણ કારણ કે અઢારે વર્ષની દીકરીઓ મારી રાજબાઈઓ છે. કાલે મારી દીકરીને કોઈ ટોસો ન મારે કે mogaldham વાળા તારા બાપ અને તારી માએ તને શું દીધું? મને વિશ્વાસ છે મારી દીકરીને આટલી ઊણી મોગલ નહીં રહેવા દે. અઢારે વર્ષની દીકરીઓ અહીંયા પ્રભુતાના પગલા માંડી રહી છે બાપ. તારીખ ત્રણ બાર, મને પછી આવી છે, ત્રણ બાર અને માગશર મહિનો મંગળવાર. વાહ, મંગળવાર છે, મંગળ કરે ગંગળ. તો મારી દીકરીઓ એને ખૂબ માતાજી સુખી રાખે, એને સડતી કળા રાખે. અઢારે વર્ણની દીકરીઓ આમાં અહીંયા પક્ષપાત નથી માં. તો બાપુનો આદેશ છે. એટલે આ માની હું વાત કરતો, આવી જનતા હતું. હે આ માં એ બલવાળા રાણીવાસમાં ગયા. ક્યાં? રાણીવાસમાં એબલ વાળો. અને ઉતાણીનો સમય હતો, બે સાત આમ પાણીના ઉડાડ્યા, જો આમ કરીને આમ. કાઠિયાણી કે હા હા દરબાર, મને સાપરા જ જોવે છે. છ મહિનાનો પિંગલામાં હૂતો હતો, બાળુથી ઓઢી ગયો. અને એ વખતે જગદંબાને એમ થયું કે હવે મારે રહેવાય નહીં, સાપરા જ જોઈ ગયો છે, હવે નો રહેવાય. હા હુરાજ, તું મારી આબરૂ રાખજે. અને એ કાઠિયાની જીભ કરડીને વહી ગઈ સરગમાં. અને એના ઉદરથી સાપરાજ વાળો થયો. જેતપુરથી લાઠી સુધી પંચાવન મેલ એનું ધડ લડતું લડતું ગયું. આ રાજપૂત બહુ મોટી વાત છે. આ આ નોખું, કારણ કે સમય છે. કીધું કે આ સાપરાજ પડતો નથી. આપ જાણો છો જેતપુરથી લાઠી પંચાવન મેલ ક્યાંક દુશ્મનનો દાંત વાળી દીધો અને કીધું કે આ પડતું કેમ નથી? તો કે મંદિરા નાખો તો પડી જાય. પણ કે મંદિરા અહીંયા ક્યાં ગોતવા, બટાજટી બોલે એમાં. તો કે હિન્દુ ધર્મમાં એવું સાંભળ્યું છે કે ગળીનો ત્રાગડો નાખો ને તો ધડ પડી જાય. હા બોલો, આ આ આ ગળી ગળીનું પાણી નાખ્યું અને સાપરાજનું ધડ પડી ગયું. તો તમે હું હું અઢારે વર્ણ કહું, તમે મંદિરા પીવો છો, માંસ મંદિરા ખાઓ છો, આમાં ધર્મ રહ્યું ક્યાંથી? નેફામાંથી. આહાર શુદ્ધ રાખો. આ ગળી નાખવાથી જો રાજપૂતનું ધડ પડી જતું હોય. પછી બીજી ખબર છે, સાપરાજ વાળાએ પોતાનું મસ્તક ઉતારીને ભોળાનાથના ચરણમાં મૂક્યું ને, તે એક તરવાર તો હતી જ જમણા હાથમાં, બીજા હાથમાં આવી ગઈ. કોકે પૂછ્યું કે એક તરવાર હતી ને બીજી ક્યાંથી આવી? અહીંયા ચારણે જવાબ દીધો, બીજી એની કુળદેવી આવી ગઈ છે. તમારા બાપની ઓકાત નથી કે સાપરાજનું ધડ પડે. બે તરવાર હાથમાં આવી ગઈ હતી, એક સાપરાજ હતો ને એક બાજુ કુળદેવી આવી ગઈ હતી. આ રાજપૂતો હે તમારા નામના ડીનલા, હાલો ડીનલા કરી લ્યો. હવે ડીનલા જ કર્યા તમે સમાજમાં. શિરામણ વ્યાઈ ગયા, હરિહર વ્યુ ગયું, રોંઢો વ્યો ગયો, વાળું વ્યુ ગયો, તમારા નામના ડીનલા, તમારા નામના નાસ્તા. હાલો ડીનલા. આ આ આ આ શબ્દ ભ્રમ છે. ભારતમાં સંસ્કૃતિનો ધક્કો લાગી રહ્યો. આ તમારો વાંક નથી, અમારો. અમે તમને હાથું નથી કહેતા, વાંક અમારો છે, તમારો નથી હો ભાઈ. સમાજનો કોઈનો વાંક જ, અમારો વાંક છે. અમે તમને હાથું કહેતા, કારણ કે લેવા જ બેઠા, દેતા જાઓ, દેતા જાઓ, એ દેતા જાઓ. પણ તમને સાચો શબ્દ કોઈ માઠું લાગે તો કોઈ બાપના દીકરા છે નહીં. પણ આ શબ્દો જો લાગી ગયા ને તો તમારી જિંદગી સુધરી ગયા. શબ્દ કેરા ભલકા લાગ્યા એના સુધરી ગયા સરકાજ. એમ શબ્દના ભલકા જેને લાગ્યા છે એ ઇતિહાસમાં અમર થઈ ગયા છે. તો હવે ગીતાને રજૂ કરો બાપ, આરતીનો સમય થઈ ગયો.